કાજલ હિન્દુસ્તાનીએ મોરબી પાટીદાર સમાજની દીકરીઓ પર કરેલી ટિપ્પણીનો વિવાદ વધુ વકરી રહ્યો છે. અગાઉ પોલીસ મથકમાં અરજી કરવા ઉપરાંત પાટીદાર સમાજે રેલી કાઢી આવેદન પાઠવી માફીની માંગ કરી હતી, છતાં કાજલ હિન્દુસ્તાનીએ માફી નહીં માંગતા પાટીદાર સમાજે મહાસંમેલન યોજ્યું હતું, જેમાં કાજલ હિન્દુસ્તાની માફી ન માંગે ત્યાં સુધી પાટીદાર સમાજના સ્ટેજ પર સ્થાન નહીં આપવા તેમજ કોર્ટમાં 15 અલગ અલગ ફરિયાદ કરવા સહિતની કાર્યવાહી કરવામાં આવશે તેવો નિર્ણય કરવામાં આવ્યો હતો. જ્યારે પાટીદાર સમાજના અગ્રણીઓએ કાજલ હિન્દુસ્તાનીને કાફર પાકિસ્તાનીનું ઉપનામ આપ્યું હતું. મોરબીના બાપા સીતારામ ચોકમાં પાટીદાર સમાજનું મહાસંમેલન યોજાયું હતું કે જેમાં પાટીદાર સમાજના ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમાજના અગ્રણીઓ, સંસ્થાના અગ્રણીઓને સિરામિક એસોસિએશનના હોદ્દેદારો સહિતના આગેવાનો મહાસંમેલનમાં જોડાયા હતા કે જે સંમેલનમાં કાજલ હિન્દુસ્તાનીએ કરેલી અભદ્ર ટિપ્પણી અંગે રોષ પ્રગટ કરવામાં આવ્યો હતો. પાટીદાર સમાજે એકસુરે માફીની માંગ કરી હતી. ત્યારે મહાસંમેલન અંગે પાટીદાર અગ્રણીએ જણાવ્યું હતું કે કાજલ હિન્દુસ્તાની હિન્દુની દીકરી થઈને હિન્દુ દીકરીઓ પર જે વાણી વિલાસ કર્યો છે, જે હિન્દુ સંસ્કૃતિના લક્ષણ નથી, જેથી અમે કાજલ હિન્દુસ્તાનીની કાફર પાકિસ્તાની કહીશું. તેમજ જ્યાં સુધી માફી નહીં માંગે ત્યાં સુધી પાટીદાર સમાજના એક પણ કાર્યક્રમમાં સ્ટેજ પર સ્થાન ન આપવું તેવી પાટીદાર સમાજને અપીલ કરી હતી. પાટીદાર દીકરીઓ પર ટિપ્પણી અંગે પાટીદાર સમાજે રેલી યોજી માફીની માંગ કરી હતી, છતાં માફી નહીં માંગતા આ મહાસંમેલન યોજાયું હતું. તો માફી ન માંગે તો કોર્ટમાં કાર્યવાહી કરવામાં આવશે અને આવનાર દિવસોમાં 15 જેટલા પાટીદાર યુવાઓને કેસ દાખલ કરશે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે હોવાનું જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.